તો ધોળા દિવસે રાજકોટના તાલુકા પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલા વાલકેશ્વર સોસાયટીમાં 40 વર્ષીય વિપુલ મકવાણા નામના યુવકની હત્યાનો મામલો સામે આવ્યો છે. મિત્રની મદદમાં સાથે ગયેલા નિર્દોષ યુવકને મોત મળ્યું હતું. મિત્ર સાથે ભાડું લેવા જેવી નજીવી બાબતે ઉગ્ર બોલાચાલી થઈ હતી, ત્યારે તાલુકા પોલીસે ગણતરીની કલાકોમાં જ નિર્દોષ યુવકના હત્યારાઓની ધરપકડ કરી છે.
આ તકે વાત કરીએ તો ગત 5 તારીખના રોજ rajkot શહેરના વાવડી રોડ પાસે આવેલા વાલકેશ્વર સોસાયટીમાં એક યુવકની ધોકા અને પાઇપ જેવા હથિયારો વડે હુમલો કરી ગંભીર ઇજાઓ પહોંચાડવામાં આવી હતી. જે બાદ યુવકનું ટૂંકી સારવારમાં જ મોત નિપજતા મારામારીનો મામલો હત્યામાં પલટાયો હતો. ત્યારે સમગ્ર મામલે rajkot પોલીસ વિભાગના એસીપી RH બારિયાએ જણાવ્યું હતું કે ફરિયાદી મૃતકના મિત્ર શકીલ મોહમ્મદ શાહ શાહમદારના જણાવ્યા મુજબ ગત તારીખ 5/6/2025ના રોજ બપોરના 2:30 વાગ્યા આસપાસ તેઓ પોતાના પિતરાઈ ભાઈ અવેશ શાહમદારના ઘરે ગયો, ત્યારે તેને મિત્ર વિપુલ મકવાણા સાથે હતો અને બંને માલિયાસણ ચોકડીથી બાઇક લઈ વાવડીમાં રહેતા અવેશના ખોડલ પેલેસ ખાતે આવેલ મકાને ગયા હતા. દરમિયાન બપોરના 3:15 વાગ્યાની આસપાસ ભાગી વાઘેલા અને તેની સાથે બે વ્યક્તિ એક એક્ટિવામાં આવ્યા હતા, જેમાં ભગી વાઘેલા પાસે લોખંડનો પાઇપ અને તેની સાથેના એક વ્યક્તિ પાસે પણ લોખંડનો પાઇપ અને બીજા પાસે લાકડાનો ધોકો હતો. જે બાદ તેમણે કોઈકને ફોન કરી બોલાવેલ અને થોડીવારમાં જ બીજા બે વ્યક્તિ એક્ટિવા લઈને આવ્યા હતા. પછી અવેશના ઘરે ગયા ત્યારે અવેશે દરવાજો બંધ કરી દેતા થોડીવાર બાદ આ પાંચેય વ્યક્તિ નીચે ફરિયાદી પાસે આવ્યા હતા. ફરિયાદી પાસે આવી ભગી વાઘેલાએ જણાવ્યું કે તારે શું છે તેમ કહી ગાળો આપતા બંને વચ્ચે ભાડાની રકમની લેવડ દેવડ બાબતે ઉગ્ર બોલાચાલી થતાં રોષે ભરાયેલ ભગી વાઘેલાએ બંનેને પતાવી જ દેવા છે કહીને ફરિયાદીને માથામાં લોખંડનો પાઇપ મારી દીધેલ અને બીજા બે વ્યક્તિઓએ લોખંડના પાઇપ અને લાકડાના ધોકાથી ફરિયાદીના મિત્ર વિપુલને મારવા લાગ્યા હતા અને પાછળથી આવેલ બે વ્યક્તિઓએ ફરિયાદીને ઢીકાપાટુનો માર માર્યો હતો, જેથી મૃતક વિપુલને માથાના ભાગે ગંભીર ઈજા પહોંચતા વિપુલ મકવાણા ત્યાં ઢળી પડ્યો હતો. તેને માથામાંથી લોહી નીકળવા લાગ્યું હતું. આથી ફરિયાદી ત્યાંથી ભાગીને બહાર જતા રહ્યા હતા અને મૃતકની પત્નીને ફોન કરી બોલાવતા તેની પત્ની અને તેની પિતા રિક્ષા લઈને આવ્યા હતા અને વિપુલ મકવાણાને રિક્ષામાં સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો હતો. પણ કમનસીબે 40 વર્ષીય વિપુલ મકવાણાને સારવાર મળે તે પહેલાં જ ટૂંકી સારવારમાં મોત નીપજતા મારામારીનો બનાવ હત્યામાં પલટાયો હતો.
Rajkot તાલુકા પોલીસ સ્ટેશનમાં એક બનાવ બનેલો, જેમાં બીએનએસ કલમ 109(1), 115(2), 118, 189 મુજબના વગેરે કલમો હેઠળ ગુનો દાખલ કરવામાં આવેલો, જેમાં ફરિયાદી શકીલભાઈ મોહમ્મદભાઈ શાહદાર, જેઓને એના ભત્રીજો હતો જે અવેશ, એના એના ઘરે આ કામના આરોપી જે છે એ ભાડું લેવાની બાબતમાં તકરાર થયેલી. એ બાબતની તકરારમાં એ લોકોને બોલાચાલી ઝઘડો થતાં ઉગ્ર સ્વરૂપ લીધેલું. એ દરમિયાન આ કામમાં મરણ જનાર વિપુલભાઈ, જે શકીલના મિત્ર હોય, એ પણ ત્યાં હાજર અને ત્યાં મારામારી થતાં ગંભીર ઇજા પહોંચતા પહેલાં વિપુલભાઈને સારવાર હેઠળ હોસ્પિટલ ખાતે સારવારમાં મોકલેલા. સારવાર દરમિયાન તેમનું મૃત્યુ થતાં આ ગુનાના કામે 103(1) મુજબનો કલમનો ઉમેરો કરવામાં આવેલો છે અને આરોપીઓ જે છે એ આરોપીના નામ આવતા આરોપીને ધરપકડ કરવામાં આવેલી છે ગણતરીના કલાકોમાં. જેમાં આરોપીમાં ભગીરથસિંહ વનરાજસિંહ વાઘેલા, અર્જુનસિંહ ઘનશ્યામસિંહ સરવૈયા, સુરેશભાઈ તેજાભાઈ સીસા તેમજ કરણસિંહ સેતુભા સરવૈયા તથા એક કાયદાના સંઘર્ષમાં આવેલ કિશોરોને તેની પણ અટકાયત કરવામાં આવેલી છે.
કોઈ ગુનાહિત ઇતિહાસ છે આરોપી?
આમાં ગુનાહિત ઇતિહાસમાં ભગીરથસિંહ વનરાજસિંહ કરણ વાઘેલા જે છે એનો ગુનાહિત ઇતિહાસ છે, જેમાં એ પોતે તાલુકા પોલીસ સ્ટેશનના પ્રોહિબિશનના ગુનામાં, સાયલામાં પણ પ્રોહિબિશનના ગુનામાં, યુનિવર્સિટી પોલીસ સ્ટેશનના ગુનામાં પણ સંડોવાયેલ છે.
મુખ્ય શું કારણ હતું?
મુખ્ય કારણે જે અવેશ કરીને જે આ ફરિયાદીનો ભત્રીજો છે એના ઘરે આ આરોપી છે, એ આરોપીને ભાડું લેવા માટે ગયેલ, એ ભાડું બાબતે ઝઘડા તકરાર.